પાલનપુર સહિત જિલ્લાભરમાં દારૂ ડ્રગ્સનો વેપલો થતો હોવાની રાવ. દારૂ ડ્રગ્સના રવાડે યુવાનો પાયમાલ થતા હોવાની બુમરાળ. પાલનપુરમાં દારૂની હોમ ડિલિવરી થતી હોવાના આક્ષેપો. પાલનપુરના જૂના બસ સ્ટેન્ડમાં ડ્રગ્સ વેચાતું હોવાના ગંભીર આક્ષેપો. દારૂ ડ્રગ્સના વેચાણ સામે મહિલા કોંગ્રેસ મેદાને. બનાસકાંઠા જિલ્લા મહિલા કોંગ્રેસે કર્યું વિરોધ પ્રદર્શન. મહિલા કોંગ્રેસે અધિક નિવાસી કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. દારૂ ડ્રગ્સનું દૂષણ ડામવાની કરી માંગ. હપ્તાના હડમાલમાં વ્યસ્ત પોલીસ તંત્ર પગલાં નહીં ભરે તો જનતા રેડ કરવાની ચીમકી.
પાલનપુરમાં જૂના બસ સ્ટેન્ડ છે, જ્યાં ખંડેર પડ્યો છે, ત્યાં ગાડી નાના નાના છોકરાઓને 50-50 રૂપિયામાં પૂરીઓમાં ડ્રગ્સ અપાવે છે, જ્યાં એ સ્કૂલના છોકરાઓ હોય છે તોય પણ આપે છે. પછી 500 ડેકરા જે આપણે પહેલાં ફોસી આપતા હતા તે ખંડેર જેવો પડ્યો છે. જ્યારે ત્યાં કોઈ કામ ચાલુ નહીં હોતું ત્યાં બી એક માણસ આવે છે, તે એ બી પણ છોકરાઓને ડ્રગ્સ આપે છે, પણ એ સમયે એ ખબર નથી. પણ જૂના બસ સ્ટેન્ડમાં તમને જશો ને તો 12:30થી કરીને 3 વાગ્યાના ગાળામાં કોઈ બી મળે, સાદા ડ્રેસમાં જાઓ તો તમને વિનંતી, એક દિવસ માણસ ચેતીને રહેશે, 2 દિવસ ચેતીને રહેશે, પણ ત્રીજા દિવસે તો માણસ જરૂર સામે આવશે. સમય તો કોઈ ઘણા દિવસથી વેચાય છે, પણ એમ કે મારે જાણ કરવા જવું હતું અને આજે આશાબેનનો ફોન આવ્યો એટલે અમે તરત આવ્યા કે ના ભાઈ, આજે આપણો બી છોકરાઓ, કાલ બીજાના પણ છોકરાઓ છે અને મારા વિસ્તારના બહુ આવા છોકરાઓ છે કે બહુ રવાડે ચડી ગયા છે. સાહેબ, અમે મારીએ અમારા છોકરાઓને, કાલ ઉઠીને કંઈ થઈ જાય તો શું જવાબદારી તમારી? કાલ ઉઠીને કોઈ બી અમારા ઉપર કોઈ હુમલો બી કરશે તો જવાબદારી તમારી રહેશે.